નમસ્કાર મિત્રો, જય સ્વામિનારાયણ, જય માતાજી. એસપી રસોઈમાં તમારું સ્વાગત છે. તો આજે આપણે બનાવશું સંતરાનું જ્યુસ. જે આપણે શિયાળામાં તાજા તાજા શાકભાજી આવતા હોય છે, તેમજ આપણે તાજા તાજા ફ્રૂટ પણ આવતા હોય છે, તો આપણે એની મજા લેવી જોઈએ. એનું વિટામિન જે છે એની આપણે મજા લેવી જોઈએ. તો આજે આપણે બનાવશું સંતરાનું જ્યુસ. તો સંતરાનું જ્યુસ બનાવવા માટે મેં આ 6 નંગ સંતરા લીધા છે. વજનમાં 500 ગ્રામ સંતરા છે અને 2 ચમચી આપણે ખાંડનો ઉપયોગ કરવાનો છે. તો આપણે પહેલાં સંતરાની છાલ કાઢી લઈશું. આપણે આ સંતરા છે એની આવી રીતે છાલ કાઢી લઈશું હાથથી. સંતરા છે એમાં વિટામિન સી ભરપૂર પ્રમાણમાં રહેલું હોય છે, તો આપણે સંતરાનો ઉપયોગ કરવો જ જોઈએ અને બાળકોને પણ આ જ્યુસ બનાવીને આપવું જ જોઈએ, જેથી કરી અને વિટામિન સી ભરપૂર પ્રમાણમાં આપણને મળી રહે. તો આપણે આવી રીતે બધી જ છાલ આપણે સંતરાની કાઢી લઈશું. તો જુઓ મિત્રો, આપણે જે આ બધા સંતરાની છાલ આવી રીતે કાઢી લીધી છે અને આ સંતરાની છાલ છે એ આપણે ફેંકી નથી દેવાની, એને પણ આપણે સાચવીને રાખવાની છે. એનાથી ફેસ પેક બનતા હોય છે, પાવડર પણ બનતા હોય છે. તો આપણે નેક્સ્ટ ટાઈમ તમને બતાવશું કે આપણે સંતરાની છાલ છે એમાંથી કેવો પાવડર બને છે અને ફેસ પેક પણ બને છે. તો આ વિટામિનને આપણે નાખી દેવાની જરૂર નથી, એને પણ આપણે સુકવણી કરી, આ જે છાલ છે એની સુકવણી કરી અને આપણે એનો પણ ઉપયોગ કરશું. તો આપણે અત્યારે સંતરાનું જ્યુસ બનાવશું. તો આપણે બધા જ સંતરાને આવી રીતે છાલ કાઢી લીધી છે. હવે આપણે એની બીજી પ્રોસેસ કરી લઈએ. આપણે જે સંતરામાં બી હોય છે એ આપણે કાઢી લઈશું. જો આપણે અહીંયા ખોલવી એટલે અહીંયા આગળની સાઈડમાં જ આવી રીતે બી હોય છે, તો બી કાઢી લઈશું, જેથી કરી અને મિક્સરમાં બી ક્રશ ન થઈ જાય. તો આપણે આવી રીતે બી કાઢી લઈશું. જો આપણે બી કાઢી લઈએ એટલે આ ટાઈપનું થઈ જતું હોય છે. તો આપણે બધા સંતરામાંથી બીને કાઢી લેવા જોઈએ, જેથી કરી અને મિક્સરમાં દળાઈ ન જાય. તો આપણે આવી રીતે બી કાઢી લઈશું. તો જુઓ મિત્રો, આપણે સંતરાના બધા જ બી કાઢી લીધા છે. આ સંતરા છે એમાં આપણે આવી રીતે એમ રાખવીને એટલે બી બતાતા જ હોય છે. તો આપણે આવી રીતે કરીને બી બધા જ કાઢી લીધા છે. તો હવે આપણું જે જ્યુસ છે એ બનવા માટે તૈયાર છે. તો આપણે એક મિક્સર જાર લઈ લઈશું, એમાં બધા જ સંતરાને એમાં લઈ લઈશું. આપણે પહેલાં આપણે અડધા લઈ લઈશું, પછી બીજા એમાં એડ કરશું. તો પહેલાં આપણે આવી રીતે અડધા સંતરા લઈ લઈશું, એમાં સમાય એટલે આપણે લઈ લઈશું. જો આપણે અડધા સંતરા લઈ લીધા છે. હવે આપણે એમાં 1 ચમચી ખાંડ ઉમેરી દઈશું. જો ખાંડ છે એ તમારે જરૂર હોય તો નાખવાની. આ ખાંડ નાખવાથી આપણું જે જ્યુસ છે એ ખાટું મીઠું બનશે. તમારે જો ખાટું બનાવવું હોય તો તમારે ખાંડ ઓપ્શન છે, તમે ન પણ નાખી શકો. મારે અહીંયા ખાટું મીઠું જ્યુસ બનાવવાનું છે એટલે આપણે 1 ચમચી ખાંડ નાખી દઈશું. બીજું આપણે બીજા સંતરામાં નાખશું. તો હવે આને મિક્સર જાર, હવે આપણે મિક્સરમાં ક્રશ કરી લઈશું. આપણે આ જ્યુસને મિક્સરમાં ક્રશ કરી લીધું છે, તો આપણે એને ગાળી લઈશું. જો આવી રીતે ગળણી લઈ અને તમે સહેલાઈથી એને ગાળી શકો છો. એની જે ઉપરની છાલ હોય છે એ નીકળી જતી હોય છે, તો આપણે આવી રીતે ગાળી લઈશું. અને આપણે બીજા જે સંતરા રાખ્યા હતા એને પણ આપણે જ્યુસ માટે તૈયાર કરી લઈ અને એમાં પણ ખાંડ નાખી અને એને ક્રશ કરી લઈ. તો આપણે આ બધા જ સંતરાનું જ્યુસ બનાવવાનું છે. તો આપણે પહેલાં જે એક ચમચી ખાંડ નાખી હતી, એક ચમચી ખાંડ નાખી અને ક્રશ કરી લઈશું. જો તો આપણે આને ક્રશ કરી લઈએ. જો આપણે આવી રીતે જે છાલ હોય છે એ આવી રીતે નીકળી જતી હોય છે, તો અને વધેલા બી પણ જ્યાં રહી ગયા હોય એ પણ આમાં નીકળી જતા હોય છે. તો આપણે આવી રીતે જ્યુસને ગાળી લેવાનું છે. બધા જ્યુસને આપણે આવી રીતે ગાળી લઈ અને એનો જે પલ્પ હોય છે એ આવી રીતે નીકળી જતો હોય, તો આને આપણે એક ડીશમાં લઈ લઈ આવી રીતે નીકાળી અને આપણે બધું જ જ્યુસ ગાળી લઈશું. જો આપણે બીજું જ્યુસ બનાવ્યું હતું એ પણ આપણે ગાળી લઈશું. ધીમે ધીમે આવી રીતે આપણે ચમચીની મદદથી આવી રીતે આપણે જ્યુસને ગાળી લઈશું. આવી રીતે આપણે જ્યુસનો ઉપયોગ કરવી અને આપણે બજારના જ્યુસને, ભેળસેળવાળા જ્યુસને આપણે પીવાની જરૂર પણ નથી હોતી. જો આપણે ઘરે આવી રીતે સારું અને ટેસ્ટી જ્યુસ બનાવી તો આપણે બજારેથી લાવવું પણ નહીં પડે અને આપણે બાળકો માટે પણ સારું છે. એના સ્વાસ્થ્ય માટે આપણે ઘરે જ જ્યુસ બનાવવું જોઈએ, એટલે આપણે સારા ફ્રૂટનો ઉપયોગ કરી અને જ્યુસ બનાવી શકીએ. તો આપણે આવી રીતે બધું જ જ્યુસ ગાળી લઈશું. આપણું જે સંતરાનું જ્યુસ હતું એ બની તૈયાર થઈ ગયું છે. હવે આપણે એને સર્વ કરશું. સંતરાનું જ્યુસ જે આપણે વિટામિનથી ભરપૂર છે, આપણા બાળકોને આપવું બહુ જરૂરી છે અને આપણે પણ લેવું બહુ જ જરૂરી છે. તો જુઓ, આપણે આ 6 નંગ સંતરામાંથી આ 2 ગ્લાસ આપણે જ્યુસ બનાવ્યું છે. આપણે એમાં પાણીનો બિલકુલ ઉપયોગ કરવાનો નથી. તો ખાટું મીઠું આપણું આ સંતરાનું જે જ્યુસ છે એ તૈયાર છે. તો આપણે એને સર્વ કરી લઈએ. આપણે એક ગ્લાસમાં લઈ લઈશું એને. જો તો આપણું આ જ્યુસ જે છે સંતરાનું એ આપણે ગ્લાસમાં લઈ લીધું છે. આપણે બીજો ગ્લાસ પણ ભરી લઈશું. તો આપણે 6 નંગ સંતરામાંથી આ 2 ગ્લાસ આપણે જ્યુસ બનાવ્યું છે. જો તો જો મિત્રો, આપણે સંતરાનું જ્યુસ બનીને રેડી છે. તમે પણ આવી રીતે બનાવી અને તમે અને બાળકો સાથે પીજો અને મજા લેજો. જો મિત્રો, તમને મારી આ શરબત જ્યુસ બનાવવાની રીત તમને પસંદ આવી હોય તો એસપી રસોઈને સબસ્ક્રાઈબ કરી બેલ આઇકન દબાવવાનું ભૂલતા નહીં અને તમે પણ બનાવજો સંતરાનું જ્યુસ.